તમે અમદાવાદમાં ઘણી બધી જગ્યાએ ગુજરાતી થાળી ખાવા ગયા જ હશો, પરંતુ અહીંયાનું તમને જો એમ્બિયન્સ જોશો તો એવું લાગશે કોઈ ફાઇન ડાઇન રેસ્ટોરન્ટની અંદર આવી ગયા હોય એવું. હેલો ફ્રેન્ડ્સ, આજે હું આવી ગયો છું નૈવેદ્યમ થાળની અંદર, કે જે ગુજરાતી થાળી માટેની એક નવી અમદાવાદમાં પ્લેસ ઓપન થઈ ગઈ છે. લોકેશન તમને જણાવી દઈશ, પછી એની અંદર કેટલી આઇટમ છે બધું જ તમને આ વિડીયોની અંદર એકદમ વિસ્તાર સમજ બતાવીશ. પણ મેઇન વાત તો એ છે કે ગુજરાતી થાળીની અંદર તમે આટલું મોટું સરસ અને આટલું જોરદાર એમ્બિયન્સ તમે ક્યાંય નહીં જોયું હોય. અમદાવાદની અંદર આવું એક પહેલું જ, હું તો કહીશ કે મેં જ્યાં સુધી જોયું છે ત્યાં સુધી આ પહેલું જ એવી એક જગ્યા હશે કે આટલું જોરદાર પ્રીમિયમ એમ્બિયન્સ છે. તો હવે આપણી આ ડીશ પીરસવાની સ્ટાર્ટ થઈ ગઈ છે. સ્ટાર્ટિંગમાં મોકટેલ આવી ગયું છે, મતલબ સ્ટાર્ટર એક છાશ. અરે વાહ,
છાશ બી આપણે અલગ અલગ હોય છે, મસાલા છાશ હોય છે, સાદી છાશ હોય છે.
ઓકે. તો કોઈને રોજ ચેન્જ થતું રહે સર?
એવરીડે ચેન્જ થતું હોય છે.
ઓકે, તો આજે છાશ આજે નોર્મલ છે.
જી.
ઓકે, અને આ સલાડ આવી ગયા છે ત્રણથી ચાર જાતના અલગ અલગ. એક ગ્રીન ચટણી હતી, મીઠી ચટણી હતી અને આ કચ્છ સંભારો કહી શકો. અને વાહ, આપણે ગુજરાતીઓનું અત્યારે ઉનાળાની સિઝનમાં ફેવરેટ એવો રસ, શું વાત છે. તો સર, આમાં સ્વીટ તમારા કેટલા હોય છે રોજ?
સ્વીટમાં સાહેબ આપણે ત્રણ સ્વીટ હોય છે.
ત્રણ સ્વીટ.
જી.
ઓકે, તો એમાં શું ચેન્જીસ શું થતું રહેતું હોય છે?
એવરીડે સર હમણાં સ્વીટ ચેન્જ થશે હોય. ઠંડેમાં આપણે અંગૂરી બાસુંદી છે, રબડી છે, આ રીતનું પર ડે અલગ અલગ ચેન્જિંગ બાય ચાલુ છે.
ઓકે, આ આવી આપણી આવી ગઈ પૂરણપોળી અને એની ઉપરથી
પરમપુડી, એને એકદમ ઘી લગાવીને ખાશો સાહેબ, બધા બહુ મજા આવશે.
ઓકે. અને આ સરે કીધું હતું એ કે આપણી જો તમને ફેવરેટ દાળ ઢોકળી હોય તો એ ખાવા તો તમે અહીંયા જરૂરથી આવી જજો, કે રોજે તમને મળી જાય. સર, આ શું આઈટમ આવી છે આપણી?
આપણે જે પાપડી ચાટ છે, રોજને અલગ અલગ મેનુ બદલાય છે અને પાપડી ચાટ છે, કભી દહીં વડા છે, આ રીતે ચેન્જ થતું હોય છે.
પાપડી ચાટ છે. ઓકે ઓકે, સમોસા આવી ગયા છે ફર્સ્ટ ક્લાસ અને એકદમ ફૂલેલી ફૂલેલી પૂરીઓ, શું વાત છે. અને સર, આમાં પૂરી હોય છે, રોટલી હોય છે?
રોટલી અને પૂરી બંને ઓપ્શન છે સાહેબ.
બંને ઓપ્શન મળી જશે. ઓકે, અને આપણી આ દાળ અને કઢી આવી ગઈ છે.
જી.
તો દાળ કેટલી ટાઈપની તમારી જોડે આવે?
દાલ બે ટાઈપની હોય છે, એમાં ગુજરાતી દાલ હોય છે અને થોડી તીખી પણ છે, રાજસ્થાની દાલ બી હોય છે.
ઓકે ઓકે, એટલે એ બંને દાળ અવેલેબલ છે.
જી.
ઓકે, અને આ આપણી કઢી આવી ગઈ,
આ ગુજરાતી કઢી થોડી સ્વીટ રહેશે સાહેબ.
સ્વીટવાળી કઢી.
જી.
ઓકે, હવે આપણા ચાર શાક આવી ગયા. સર, રોજે ચાર શાક જ હોય છે?
જી, રોજે ચાર ચાક જ હોય છે, બધું અલગ અલગ હોય છે સાહેબ.
હમ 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 આ પહેલું કઠોળ હતું એક.
પેલું કટોળ હતું, મગ મસાલા છે, મિક્સ કટોળ હોય છે, ક્યારે ક્યારે બટાકા રસાવાળા હોય છે, ક્યારે બટાકા ટામેટા હોય છે, કંઈ પનીર મટર પનીર હોય છે, કંઈ પનીર તુફાની,
ઓકે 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 ઓકે, શું વાત છે, પનીર તુફાની બી મળી જાય, ટીકા મસાલા બી.
પનીર ટિક્કા મસાલા. જી.
અરે વાત.
ભીંડી મસાલા છે.
ઓકે, મસાલા ભીંડી મારી તો ફેવરેટ છે. તમારી કઈ આઈટમ આમાંથી અત્યાર સુધી ફેવરેટ આવી ગઈ છે? કેરીનો રસ તો બધાની માટે કોમન જ રહેશે કે એ તો બધાને આજકાલ ફેવરેટ જ હોય છે. અને આપણી આ રોટલી આવી ગઈ છે ફર્સ્ટ ક્લાસ. ઓકે, વાહ, શું વાત છે, થાળી તો ઓવરલોડ થઈને આ રોટલી તો એકદમ બહાર આવી ગઈ છે અને આપણે લાસ્ટમાં ભાત આવી ગયા છે, મસ્ત રાઈસ. ઓકે ઓકે
સવારે ભાત રહેશે ઓર સાંજે ભાત ઓર ખીચડી બંને રહેશે સર.
ઓકે, સો સર આમાંથી રાત્રે કઈ આઈટમ ચેન્જ થશે?
રાત્રે સબ આ જો બી વસ્તુ હે એને રાત્રે બી મેનુ એક દો આઈટમ એમ સેમ રહેશે, બાકી બધું ચેન્જ થઈ જશે,
ઓકે, એકાદ બેથી એકાદ બે આઈટમ જ સેમ રહેશે, બાકીની બધી ચેન્જ થઈ જશે.
ચેન્જ થઈ જશે.
ઓકે, ચલો thank you sir. હવે આપણી આખી આ ડીશ તો ફર્સ્ટ ક્લાસ આવી ગઈ છે. હવે આપણે પણ એને ટ્રાય કરી લઈએ ફટાકથી અને તમને જણાવી દઉં મને કેવી લાગી હતી. અમે લોકોએ થાળી પીરસાતા તો જોઈ લીધી, હવે આપણે એને ફટાફટ ટ્રાય કરી લઈએ કે મસ્ત ગરમા ગરમ ફૂલેલી રોટલી હતી અને આજે તો આપણું ફેવરેટ ભીંડાનું શાક છે, તો એને પણ ટ્રાય કરી લઈએ. એક નંબર છે. અને સરે કીધું હતું કે એમની દાળ ઢોકળી ખરેખર મારી મમ્મી જેવી ઘરે બનાવે છે એના સિમિલરની જ આ દાળ ઢોકળી છે. જો તમને લોકોને એમાં ખાવું હોય તો જરૂરથી આવજો. અને જો તમે તમારા મમ્મીના ઘરથી દૂર રહેતા હોય કે કોઈ પીજીમાં રહેતા હોય કે ઓફિસમાં રહેતા હોય તો આ દાળ ઢોકળી ખાઈને તમારા મમ્મીની યાદ આવી જશે. બીજી આઇટમો પણ ઘણી બધી છે, પરંતુ આ બે આઇટમ ખાઈને જ મને આઈડિયા આવી ગયો કે એકદમ જોરદાર છે. તો તમે લોકો પણ જરૂરથી વિઝિટ કરી લેજો. સ્ક્રીન અને ડિસ્ક્રિપ્શન બંને જગ્યાએ એડ્રેસ જોવા મળી જશે.